બૈરું જોવા. તમે શું પાણી વાળા છો? ખબર ખબર નહીં પડતી? તમે પાણી વાળા આવ્યા ને? હા, ખબર નહીં પડતી?
એ મુ મુ મુરી.
હા, બોલો.
એ ઓહો, ઓમ આવજે.
એ આયો આયો આયો. બોલો બોલો બાપુ, શું કામ હતું?
આ પેલો સ ઓ
લલુડો?
લલ લલ્લુરો ચાચા ચારનો જોશે પો પો પોણી વાળવા અને અ- અ- અડધી રાત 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 થઈ ગઈ છે. એ તું બો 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 બોલાઈ જય જય.
હા, હું બોલી આવ્યો તન.
એ હા.
અલ્યા લલુડા, એ લલુડા, એ લલ્લુ, એ લલ્લુ, શું જડ્યા? લ્યા લલ્લુડે મારા રાત હવારનો પોણી વાગ્યો છે, હજી વળ્યો નહીં. શું શું જતો રહ્યો છે? અમને ખાવાની કોઈ પીવાની કોઈ ખબર જ નહીં પડતી. ચો જોવા રે?
અહીંયા મુજીના અહીં બૂમો પાડી રહ્યો છે.
એ લલ્લુડા, ચો જો?
એ આયો.
લ્યા બાપુ બોલાવે છે.
આ ભાઈ પાણી વાળવા ગયો તો,
પણ તને તો કોઈ ખબર પડે છે?
પણ હું કર, આ આઠ કલાક પાવર આવવાનો હતો, પણ આ તો બાર કલાક નો પાવર આવ્યો એટલે પાણી વારવા રહ્યો તો.
ચમ પોણી વાળા તું બાર કલાક પણ હવારો નો જોલો, હજી હોજી જ્ઞાન નહીં વળ્યો. તો આ પેલો પેલો ટેળો છે ને એ મારું લોહી પી જાય છે.
પણ ભાઈ પણ હું કર, આઠ કલાક નો પાવર હતો પણ બાર કલાક નો પાવર આવ્યો એટલે આઠ વાગે ગયો ને આઠ વાગી ગયા, એટલે બાર કલાક થઈ ગયા.
ઓહો, અને
કલાક આવવાનો રસ્તો એટલે તેર કલાક થઈ ગયા.
અને ખાધું છો કે?
પણ કાંઈ હું તારા ટિફિન લઈને ના આવવું પડે.
મને કે ડોહો એમ કેતો તો કે તારે લલુડો પોણી વાળા ગયો છે, તે પોણી વાળીને હમણાં બાર વાગે પાછો આવે છે.
હવે ચિંતા ન કર, હવે તો હું આવી ગયો છું.
હા, આ ડોહો બોલાતો તો. લ્યા તારી બાપુ તો હુઈ ગયા છે લ્યા.
બાપાને આખો દાડો બેઠે બેઠે થાક લાગ્યો છે.
હા, એ બાપુ,
હમ બાપુ,
બાપુ,
હા.
આ લલુડો આયો.
બે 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 બેટા ચો ચો
આપ
ચોક ચોકન જતો તું?
પણ બાપા આજે એવું મની ગયું કે આઠ કલાક પાવર આવતો તે બાર કલાક પાવર આવ્યો. આપણા બધા એરંડા પઈ દીધા હોન.
તો સરસ કર્યું.
અને કાલે આપણું કામ એ છે, પેલો ગવાર વાટવાનો છે ને, એ ગવાર વાટવાનો છે, તેના માટે મજૂર કરવાનો છે.
હા હા. તો કે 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 કેટલો મજૂર કરવાનો છે છે?
કમસે કમ ચાર પાંચ મજૂર તો જોવું.
તો કર કરી દેજો, બરોબર?
હા, કાલ સવારે આપણે ગાર વાટવાનો છે હોન.
એ સારું.
હમ
પણ ઘાર વાટવાનો તો ખરો, પણ દાંતણ તો શું કે
હા, દાંતેડો તો ઘરમાં પડ્યો છે ને,
એ કઈ નહીં, પેલા જે કકડી આવો પછી તાણે ઘાર વટાય.
તો પછી મને પૈસા આલો તો કાલ જઈને દાંતેરો લઈ આવો.
તો આ આ આલી દઈએ, બરોબર પૈસા.
તો પૈસા તો જોવો જ ને, પૈસા વગર તો કોણ મને કાકડી આલવાનું છે?
હા તો વાંધો નહીં, મને પૈસા આલજો, કાલે હું જઈને મજૂર કરી આવું ને મને દાંતેરો કકરાવા મોકલી દ્યો.
તો મોકલી દઈશું સવારે, બરોબર?
હા તો ઠીક. અને પેલો આપણો જાણો ભાઈ કયો નહીં આવ્યો હજી સુધી? આપણો મૂર્છન હજી સુધી આવ્યો કેમ નહીં?
એ બેહોન સારબાર નાખવા જોઈએ છે.
તો તમે નજર તો કરો.
બાપા બાપા, મારા ભાઈ જો.
અહીં આવી ગયો.
અલે બ બ બ બ બ બ આ આ હીરું બૈરું રાતમાં કઈ લાલા લા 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 લાઈ આલું.
હા, એ તો તમને ખબર.
તો આપડે લ લ લ લલ્લુ, તું જા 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 જા, મુ મુ મૂર્છનનું બ બ બૈરું લેવા અને આ મુ મુ મુરિયો રહ્યો તો મુરિયો જશે ઘા ઘા ઘાર વટાવા.
હમ હા તો વાંધો નહીં. એ મુરજી આ લે દાંતેડો, તું કકરાઈ આપજે હો ને, અને મજૂર કરીને તું ઘાર વટે હું ઓનું બૈરું ખોદવા જઉં.
અરે લલુ,
હા
પણ આ તો આ બાપુ તો આપણે તે અવળું નહીં કરતા.
શું?
આપણે બે કુવાળા છે ને, મને છે પેલા પેલા પહેણાવું છું.
પણ એ તારી વાત સાચી. તો બાપા અમારું પેલું લગ્ન જોવે, અમારું પેલું બૈરું જોવે. હા ને બાપા, હું જાઉં ઓનું હગ પણ જોવા, અને આ મુરજી છે એ દાંતેડો કકરાવા જાય તો મને ભારું આલો તો હું ઓનું હગ પણ કરવા જાઉં.
તો લે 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 તું તું અને લે લે લે.
બાપા, મારા બૈરું જોવે.
અલ્યા ભાઈ, ચિંતા ના કર, તારું બૈરું લેવા જાઉં છું, તું હાલ મારી હાડે.
હેડો.
હા તો લે બાપા, જય રામજી કી.
જય રામ.
ભાઈ જય રામજી કી.
જય રામજી. અરે મુયા જઉં તને દાંતણો કકડી આવું.
મૂર્છન, હવે તારું બૈરું તો હું ગોતી લાવીશ.
હા.
અલ્યા
હા.
હા ઓ જય રામજી કી, જય રામજી કી.
લલ્લુભાઈ, ચો હેડ્યા છો? જય રામજી કી, જય રામજી કી.
અરે ભાઈ, આ મારો સૌથી નાનો ભાઈ છે મૂર્છન, અને એનું હક પણ તો હારી જગ્યાએ ઠેકોણા મળે તો હક પણ કરવું છે.
હા હા. અરે હગુ તો મારા પાણ છે એક જગ્યારી.
હમ તો નક્કી કરી નાખો તો સૌથી સારું.
હા, મુહૂર્ત તો ચોકણ છે.
અરે મૂર્ત્યો આઈ રહ્યો, આઈ રહ્યો મૂર્ત્યો.
હા, મુહૂર્ત તો દેખાવામાં સારો દેખાય છે.
હા તો આના લાયક કન્યા હોય તો કયો.
હા તો લેવડો, હું તમારી કન્યા બતાવવા લઈ જાઉં.
તમે એમ કર્યું હોય તો તમે આ મૂર્ત્યાને તો જોયો, તો પછી તમે જાતે ગોઠવી નાખો.
હમ. હા હા, તો હું તમારા તમારા ભાઈના અંગાથી તો વાત કરી દીધી છે ને, તો હું પેલા સોરી વાળા અંગાથી જઈને વાત કરી દઈએ કે તમારા સોરી માટે હું મસ્ત રૂપાળો કન્યાનો છોકરો લાયો છું,
હા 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 તો તો હંધુ એ હારું, તમારું એ બધું હંધુ એ થઈ જશે હોન.
પણ તમારે ગોર બાપાને બોલાવીને તૈયાર રાખવું પડશે બધું.
તો તો આપણે આ હાડી બીજના દાર ગોઠવણી કરીએ.
હા
તો મારા બાપાને હું જઈને કહી દઉં કે હું મૂર્છન માટે કન્યા નક્કી કરીને આવ્યો ને અહાડી બીજના દાર આપણું મુહૂર્ત છે.
હા, છોકરા તાને બાયરી ગમશે ને?
ઓવે.
હા, એડો તાને આપજો તાને હો ને.
હા જય રામજી કી.
એ જય રામજી કી.
એટલે આ મૂર્છન, જો તારે તો કન્યા ભેરો થઈ ગયો હો ને, પણ ભાઈ આપડે જમીન વાઈએ છીએ ને, આપણો બોર છે, તો મહેનત મજૂરી ભાઈ કરવી પડશે હો ને.
હા. હા હા. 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 હમ. હા.
હજી અમારો હક પણ બાકી છે, પેલો તારું કર્યું.
હા.
હા તો ઠીક, તો બાપાને જઈને કહી દેવાનું કે બાપા બાપા મારું હક પણ થઈ ગયું.
હગું થઈ ગયું.
આ ડોહાઈ તમને દાંતણો કકડા મોકલ્યો છે, તેમાં બાઈક લઈ અને હું જાઉં.
એટલે મુરજીભાઈ તો ઉપડ્યા છો?
હા બોલો. આ દાંતણ લઈને કકડા જઉં છું, સવારે ગાર વાટવાનો છે તે.
ઘાર વાટવાનો છે એમ?
ઓહો.
પણ મારી વાત તો સાંભળો કે આ બધી આ જમીન તમે બે ભાઈ જ વાવો છો ને?
હા બોલો. બે જ વાગીએ છે ને તાન.
પણ લે તમે જમીન તો વાવો છો અને વ્યવહાર કેના પાન છે?
વ્યવહાર માળા પાહન છે ને લલુડા પાહન છે, અમે બે પૈસા પાહન છે.
કારણ તમને ખબર જ નહીં. તું ગુમો શું ગુમો?
શેમ?
તારો ભાઈ લલુડો ખરો ને, એ તો હું કહેતા કે ફોર વ્હીલ ગાડી લાવવી છે ને, બેન તો આમ ઘરનું બર બધું બનાવવું છે, મારા ખાતા કઈ નાખવું છે.
હા હા હા,
આ તો તને ખબર જ નહીં.
મને તો નહીં ખબર.
અલ્યા હું હોપી તું રૂબ રૂબ, એટલે આ તો હું તને કઉ છું, તને ચેતાવું છું, ચેતજે.
હમ ઓ, હું દાદા કાકા આવી ગયો હાલ જ.
દાંતરા કાકા જઈશે તો ખરી વાત છે, પણ આ હું તને કહું, તારું તું તો કશું નહીં બારું, તું કશું નહીં બારું.
હા હા, આ શું કહો છો?
હા હા, આન તને ઠંઠણ ગોપાલ તને ઘરમાં કાઢી મૂક્યો, હાથે પગે થઈ જઈએ.
તો દાંતણે મારા કકડા નહીં જવું તાર.
હા, હું તને સાચું કઉ છું.
દાંતણે મારા કકડા જવું નહીં.
મને તારા ભાઈને કહેતો ના કે મને રમેશ કડેચાએ આવું કીધું તી.
હા, તો મારા દાંતણે કકડા જવું નહીં, એને આપવા દે હોતું.
ઓહો, પણ એમ નહીં, પણ કહેતો ના તારા ભાઈ લલ્લુડાને કા રમેશ કડેચાએ મને આવું કીધું તું, ન કહું છે કે મારા મારા છે કે આ બધી વાત કહી દીધી.
તમારું નામ હું નહીં લઉં.
હા, હું તો કહું છું કે જો જમીન બમીન બધી ના નોમ કરવાની વાત છે.
હા, તો તમારું નામ નહીં લઉં, એને આપવા દે હોતું.
હા, તો તારે જે કહેવાય ને તો તારા પ્રેમથી કહી દેવાનું કે ભાઈ મારા ભાગ રાખવો નહીં, કે મારે કશું કરવું નહીં, મને મારા ભાગની જમીન મને આપી દો.
હા હા, તો
તારે એમ જ કહી દેવાનું, ભાગ પાડી જ લેવાનો.
હા, તારે એનું હોજ આપવા દો. જો આપણે રંગ તારી લઈ લઉં છું કે નહીં હું?
આ તો ખરેખર મને તારા પર મૂર્તિભાઈ દયા આવી હો ખરેખર.
એટલે આ હારું,
મને જેમ તેમ થઈ ગયું કે હારું આ પોતાનો ભાઈ આવો દગો કરે.
હા, વાત સાચી છે યાર. હારું.
હે, આ તો મને દયા આવી એટલે હું તને આટલું કહું ને કે કહું એ ના.
હમ. ઓહો યાર, તમે સારી સલાહ આલી યાર મને.
તારે પછી અને યાર તારો ભાઈ તો છે ને, જો પેલાનું હગું કઈ નાખ્યું તારા ભાઈ નું.
હા. હમ. કનું? નું તો ગોડાનું?
ઓહો, અને ભાઈ આ આ સોમવાર તેરવા જવાનું છે અને તમે આ તમે લબડશો ઠંઠણ ગોપાલ જેવા.
ઓહો, અરે અમે બાકી છીએ. ઓહો,
સાચી વાત છે.
અરે આવું તો હતું યાર.
તારે આ તો હું તો ગોળ ખાવા ગયો તારે મને ખબર પડી.
તો મને દાંતરા કકડા મોકલ્યો છે.
નહીં તને ખબર નહીં પડતી, ઘાટ આવતો તો પોકે છે તાલુકા પંચાયતમાં બધું ન મૂકી નાખીએ, તને ખબર નહીં.
આજે આબ્બા જતા ને એને તો ધુમાડા ઉડાડી મેલું છું કે નહીં હું?
હા, તું આ કરજે ને ભાગ પાડી લે.
આજે ને ધુમાડા ઉડાડી મેલું હું, જો તો જોત ખરા.
અલ્યા પચીસ વીઘા પચીસ વીઘા જમીન છે તમારા, પચીસ વીઘા જમીન છે એ મને અડધો ભાગ છે, બાર વીઘા જમીન આવી ભેરું રાખે ને તો તારું ઘર ન ગાડીઓ ફોર વ્હીલ ફેવરે તું.
હા, અને અરે હું ઓઢો, લલુડો ઓઢો, અને પેલા ગોડાનો પહેરાવાનું પેલો, અને
હા, તમે બધા લબડતા રહો.
અને જમીન અને લલુડાની પેલા ગોડાની જમીન રવાઈ લે છે.
વાય ના એ લઈ બતાઈ પડશે બેનની જમીન અને તમે તમારું નહીં કરી આખો.
એટલે આ તારી વાત તો હોય ને હોશે.
લ્યો મુરજીભાઈ, રામ રામ.
હા.
હું જવું, હું મારા ઘર આવ્યું છે અને મહેમાન આવે છે, હું જઉં.
હમ.
હો.
હા, તો જોતા આજ હોજ, આ આજ હોજ આપવા જો, એની રંગ તારી લીધું શું?
હા હા, જય રામજી.
હા હા, બોલો.
હા,
હા, ચોકન પહેરવાન છે?
મારે પહેરવાનું જ છે.
એટલે આપણે ચોકન પહેરવાન છે.
એ તો
પાઘડી વાળા પાઘડી વાળા ભાઈ કીધું.
ચોકન કીધું?
હા.
હા,
જાડામાં.
સાદામાં?
હા.
એટલે કન્યા જોઈ તો સાકા?
હા.
હારી સાકા?
હારી છે.
એ બે જણા. હા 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 ના મંડે આવો તમે.
હા.
હા.
એ તો પહેરવાનું છે.
કોને?
મારે.
ચ ચમ?
એ તો જાડામાં કર્યું છે.
ચ ચ ચ ચાડામાં કરીએ કોને? કોણ કોણ કોને ક ક કરાયું?
લાલ પાઘડી વાળા.
ચી ચી ચીયો લાલ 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 પા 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 પાઘડી વાળું
પોપોટેવ.
પોપો પોપટી.
હા.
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 તે ચા આ મુ મુ મોર મોરજી રહો.
મુરજી.
હમ.
હગું તોડી નાખો તો હું મરી જાવ.
મરી ગયો તો મરી ગયો, અમે બે જણા છીએ, તો નહીં આવે.
હા.
ઓહો.
અચમ.
તો અમે તાર શું કરવું છે?
મારા પહેરવાનું છે.
અલ્યા તને કોણ પહેરાવે અલ્યા તારે?
એ તો પહેરાવાના પહેરાવી.
લાલ પાઘડી વાળો.
હા.
આ ટૈડો ને આ પેલા માં તો જમીનનો ભાગ પાડી દેવાનો. હા હા, આ લલ્લુ તો કે આ લલ્લુ કરી છે, આ લલ્લુડો અને આ ટૈડો ઉડતો નહીં, ડોલો, આ ડોલો ઉડતો નહીં. એ પૂછો, આ ડોલો નાટક કરી રહ્યો છે બધું, આ ડોલો જ નાટક કર્યો છે. એ ડોલા, લે ડોલા, ઉઠ કે હું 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 કર્યો છે.
એ ભાઈ, મારું બૈરું આવી જશે.
તમને ખબર હતી?
કોને કીધું તું?
મને તો ખબર હતી. આ તૈડો અને પેલો બે જણા થઈ ગયા, બધા ત્રણ જણા પઠ્યા છો.
હા. કી તા?
પઠ્યા છો. હા, ગોડો તું છે તો તારું ઠેકાણું કરીને મારા ઠેકાણું નહીં કરતા ને.
અમારું લાલ પાઘડી વાળા કરાયું.
લાલ પાઘડી વાળો ચોકન ભેગો છે તો તમને?
એ તો એ તો ભેગું થયું.
એટલે હેતરમાં શું કહે પરામ નાખ્યો તો જોઈ?
હોવે.
એટલે શું કરીને આયા તે?
એ તો હગું કરીને નક્કી કરીને આયા.
ચોકન નક્કી કરીને આયા?
લાલ પાઘડી
ચોકન ચોકન કરીને આયા?
કર્યું. હા.
શું ગોમ?
એ તો
એ તળા, મારા ભાગલા જ જોવું જમીનના.
હમ
ડોહા, મારા જમીનના ભાગલા જ જોવું.
હમ ના ના નહીં નહીં
એ તો મારા ભાઈ જોવા.
નહીં પર ભાગલા તો.
મારા ભાઈ જોવા,
લલ્લુડો, તમે ત્રણ જણા ભઠ્યા છો ને, એટલે મારા આ ભાગલા પાવાના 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 કુવાના મને નહીં ચાલો.
મારા ભાઈ જોવા.
તું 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 બૈરા વાળો બ બ બ બ બ બ બૈરા વાળો થઈ ગયો તું.
ઓવા, મારા ભાઈ જોવા,
એટલે ભાગલા તો કુવાના પાવાના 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 જ છે.
ના ના નહીં પર, ના ના નહીં પર, નહીં ના નહીં પર, નહીં પર, નહીં પર, ના ના નહીં પર,
પાવા પછી પાવા પછી પાવા પછી આજે નહીં બને કાલે નહીં બને.
ના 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 નહીં પર, ના ના નહીં પર, ના નહીં પર.
મારા ભાઈ, મારા ભાઈ જોવા,
તો મારા ને લલ્લુડા ને તમારા મેં નહીં આવે.
ચમ નહીં નહીં મેળાવા.
મારા ભાઈ જોવા.
હું કરે આ હેતરમાં એટલો બધો ભૂંડ આવશે. ઓહો રમેશભાઈ, અરે બોલો તો ખરા, તેમ બોલવાના પૈસા પડે છે કે હું?
ઓહો લલ્લુ, અરે લલ્લુ, હું ધૂનમાં ધૂનમાં જતો તો યાર.
અહીંયા મેં તો જોયું કે રમેશભાઈ
અલ્યા લલ્લુ, તમે ભેગા થતા સારી વાત થઈ.
ઓહો, બોલો બોલો બોલો.
મારે તમને એક વાત કરવી હતી.
હા કયો.
આ તમારો ભાઈ મૂળજી ખરો ને,
હા મુરજી મારો ભાઈ હાસો.
એ શું કહેતો હતો ખબર છે?
હું કેતો હતો
વેચીને કે બૈરું લાવવું છે.
આ મારા ભાઈ નું પેલા હક પણ કરીને આવ્યો એટલે કેતો હશે હો ને.
અને હા, એવું જ લાગે છે. આનું ક્યાં ખબર છે, લલુરાને ખબર ના પડે ને કે રખડતો કઈ નાખું કે.
હમ મારો ભાઈ આવું કેતો તો?
હા, તારો ભાઈ આવું કહેતો હતો મૂળજી.
ના ના હોય, મારો ભાઈ આવું ન કે હોન.
અરે ના, હું ક્યાં, મેં મારી રૂપ રૂપ મને કીધું છે ને,
તો તો મારા મારા ભાઈને મારા કેવું તો પડશે.
એ પણ તારી વાત માને જ નહીં ને.
તો તો પછી મારે શું કરવું રમેશભાઈ, તમે મને શીખવાડો, મારું આનું નિવારણ હું લાવવું?
પછી જો ના માને, તમારો સુખી પરિવાર છે, અને કદાચ કદાચ ના માને તો જમીનના ભાગલા પાડી નાખવાના.
હમ હા, સુખી પરિવાર. હારી એ વાત હાસી કરી તમે હોન.
આમાં લડવાનું ના હોય.
હા તો તો
જમીનના ભાગલા પાડી નાખવાના, અડધો ભાગ ઈનો ને અડધો ભાગ તમારો.
તો તો હું આની વાત તમારી હાચી. આ જમીનમાં આખો દારો મજૂરી મહેનત તો હું કરું છું, એ તો ઘેર બેઠે બેઠે રોટલા તોડે.
હા, તને યાર આટલા વાત છે, મેં વાત સાંભળી તો
હારી વાત હાચી કરી હોન. આજ તું હાસુ બોલ્યો મારો ભાઈ બન હાસુ હોન.
અલ્યા ભાઈ, મને લલ્લુ તારા પર દયા આવી ના કે હું તને વાત ના કરું.
હા તો તું હાચી વાત કરી.
આ બે ભાઈઓ વચ્ચે તરકાર પડે ચાલે?
હમ ના ચાલે હોન, ના ચાલે,
હે, એટલે આટલો સુખી પરિવાર ને અને આ કોક લાકડું કાલે ચાલે? એટલે મને દયા આવી કે કીધું આ બે ભાઈ, આ કેટલો પરિવાર સુખી, અને આ આવું કરે વેચી મારે તો તમે રખડતા ના થઈ જાઓ.
ના તો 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 ભાઈ હું એમ કરું, ઘેર જો મારે લડવું નહીં, પણ મારા ભાઈને કહું ભાઈ આપણે હેતરમાં હેડ ને આપણા કુવાના પારો ભાગલા, તો હું પાહને કુવાના ભાગલા પરાઈ દઉં.
હા, તો એક કામ કરો, તમે જો ઘેર અને તમે મૂળજીને વાત કરો.
હા હમ હા તો ઠીક, હું મૂળજીને જઈને વાત કરું.
હા, તો તમે એમ નીકળો ને હું મારા કામે જાઉં છું.
એ ભલે ભલે.
ચિંતા ન કર રમેશભાઈ હો ને, હવે હું જાઉં.
જાઓ તો ભલે જો, પણ મુરજીભાઈ ને મારું નામ ના લેતા.
ના લો હો, ચિંતા ન કરો.
ના કે મુરજીભાઈ નું શું થાય કે મારા ભાઈને તમે કહી દીધું એવું થાય.
હા, સાચી વાત કરી હો.
એટલે તમે મુરજીભાઈ મારું નામ ના લેતા.
એ ના લો હો ને.
હા, મારે કામ છે, તને આવજો હો. રામ રામ.
હા, જય રામજી કી જય માતાજી.
જય રામજી કી જય. હરગાયું હરગાયું હોળીની જેમ હરગાયું અને હરગ્યું જબરું હળગશે. ભાઈ ભાઈ.
આ લલ્લુડો તો આવ્યો જ નહીં હજી તો. મારા ભાગલા જ પાડી દેવાના છે. લલ્લુડો આવ્યો નહીં અને હજી ભાગલા ના પાડી દેવાના છે. લલ્લુડો તો મારું
અહીંયા હું મુઓ બાપા કરી રહ્યો છે.
એ બાપા, મારા ભાઈ જોવા.
અહીંયા તું મૂછી પેલો રવા દે, પેલો તું કોણ બેઠ, તારું બૈરું ગયું હાલ તું જપ.
હા,
શું છે બોલ, પેલો તારી વાત કર મને, શું છે તારા?
જમીનના ભાગલા જ પાડી દેવાના છે આપડે.
અરે તું કઈ કઈ ના કઈ, પણ મારે તો આ કુવાના ભાગલા મારે ખુદ પારવા છે.
મારા જમીનના ભાગલા જ જોવું
આ ભાગલા આજ જ પારવાના છે.
તે આજ જ આજ જ પાડી દેવાના છે.
બસ બસ યાર, હેતરમાં હાલ ભાગલા જ પારવા છે.
આ તારાનું ભોગાય મુરજી.
હા, એ આવશે, પણ આજ આપણા હેતરના ભાગલા જોવું ને કુવાના ભાગલા જોવું.
આજે કુવાના ભાગલા જોવું, ખેતરના ભાગલા જોવું.
હા,
મારા ભાઈ જોવા.
બંધ જા.
તો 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 આ આ ઇનોને હેલો બાબા
મારા જમીન નહીં જોતી, મારા મારા ભાઈ ભાઈ જોવા.
ભાગલા પાડી આલું.
અરે
અલ્યા તને ખબર ના પડે, તું બેસી જાય બધું.
તું ચિંતા કરે નહીં, તારું બૈરું આવશે, તારી જમીન મન આપી દેજે.
હા,
નહીં કોઈ આલવાની બસ નહીં લઈ આવવાનું તને બેડું બેડું કશું
ભાઈ જોવા. ચમ
તને ન લઈ લેવાનું તને.
કેવી રીતે
ભાગલા મારા જમીન પાડવાના, મારી બેના પાડવાના છે. તને હાલવાનું જ નહીં કશું.
જમીનના ભાગાને કરવા મારા ભાઈ જોવા.
તને કશું લઈ આવવાનું નહીં.
મારે ભાઈ જોવા નકર હું મરી જાઉં.
મરી જા તે જા, મરી જા.
હા,
અહીંયા રેવા દે.
એ દાદર મેલો.
અલ્યા તું આવું હું કરે છે? હે જો હેતમાં મારા જમીન ને કુવાના ભાગલા પાડવાના બાપા. હેલો
હેલો હેલો હેલો.
હેડો હેડો.
હવે મૂર્છન ખબર ભાઈ, મૂર્છન ની વાત અને ભાઈ તારી.
હમ લલુ.
હવે તને કહું, આપણું આ ઓબા વાળ્યું રહ્યું ને, એ જમીન તારી.
હા હમ
અરે હું થયું લલ્લુભાઈ, હું થયું?
એ આવો, જય રામજી કી.
જય રામજી કી જય રામજી કી.
બાપા, મારા ભાઈ જોવા, ભગવાન નહીં કરવા.
આ ચિંતા કરીને તારું બૈરું આપણા લાલ પાઘડી વાળા કાકા મળ્યા તા ને, એ તને બૈરું લાવી આલશે હો.
હા હા.
હા, ચિંતા ન કર. આન આપડે પેલું રહ્યું ને એરું આવારું, એરું આપી દઈએ ઓનમ.
હમ એને કશું આપવાનું નહીં.
ના, એ સૌથી ભાઈ ચાલુ પડે.
અરે લલ્લુભાઈ, શું થયું છે? તમે આની વાત કરો છો?
ભાઈ, આ મારા જમીનના ભાગલા પાડીએ છે, કુવાના ભાગલા પાડીએ છે.
તો તમે કેટલા ભાઈ?
અમે ત્રણ ભાઈ.
તો મૂડીભાઈ ચમ બે ભાગ કહીશું?
એ મુરજી ભાઈ ને ખબર ના પડે, આ મારો ગોડો નાનો ભાઈ છે, એટલે એની જમીન પરાઈ લેવી છે, એમાં મંડ્યો છે.
હા, અને આ કોણ છે?
આ મારા બાપા છે.
તો ઈવન ખબર ના પડે કે ત્રણ ભાગ હરખી રીતના વેચીને આપવા?
પણ આ મુરજી મોન તો કે
મુરજી મો મો માનતો જ નથી અમારે.
પણ તમારે શું કરવું પડે? ત્રણ સ્ટેમ લાઈને ત્રણે ત્રણ સ્ટેમ કરી દેવા પડી.
તો તેમ તો સવારે લા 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 લાવશું અને કરી આપશું.
તો પછી એમ કરો, કાલે હવારે તમે અને ભાઈ રમેશભાઈ ને બોલાવીએ, ચાલશે મુરજી?
રમેશભાઈ ને
હા, રમેશભાઈ ને બોલાવીએ,
રમેશભાઈ શું ખાવા બોલાવા છે?
આપણા જમીનના ભાગલા પાડવા.
એટલે પછી બીજો શું ખાવા જવું છે? આપણે ત્રણ જણા છીએ, આપણે બે જણા છીએ, આપણે બે ને પાડવાના છે.
અરે મૂડીભાઈ, એમ બે જણનો ભાગ ના પડે, એના ગામમાંથી ચાર માણસ લાઈન વેચીને ભાગ પાડવા પડી.
તને મારે તો કોઈ માણસ જોતા નહીં, અમારે બે જ જણા થઈ, એક અડધું એનું ને અડધું મારું.
અને મૂળચંદ નું શું રહેશે?
હા, તો ચિંતા
એને તો કશું જ ના મળે,
ના, આ તારી દોડઈ છે ભાઈ.
ભાઈ, તમે બોલો તો ખરા કે ભાગ મળશે કે નહીં મળે?
બા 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 ભાગ તો મળશે જ.
એને નહીં મળે, નહીં મળે, નહીં મળે,
તઈની તઈનો ભાગ તો થશે જ.
નહીં મળે, એને નહીં મળે, નહીં મળે,
તો ભાગ આજે નહીં પડે, કાલે નહીં પડે એમ તો.
એ નહીં ચાલે લલ્લુ.
તો કુવા વાળો ભાગ મારો અને આ કુવાના પાડ્યા ભાગલા.
એટલે કુવાનો તો મારો ભાગ કહેવાય, કુવામાં મારો ભાગ તો કરવો જ પડશે ને.
હા, તો અડધો કુવો તારો ને અડધો મારો.
મારો કુવો અડધો ભાગમાં કુવો આપવો જોઈએ,
હા, તો કુવાના અડધો ભાગ તારો ને અડધો મારો.
અરે લલ્લુભાઈ, અડધો ભાગ પછી આ મૂળચંદ નો આલવો પડે.
અરે લલ્લુભાઈ,
એ મૂર્છન તો એ આવો આવો,
આ શું છે? શાની મીટિંગ કરવાની છે?
આ મારા કુવાના ભાગલા પાડવાની.
એટલે કેવી રીતના ભાગલા પાડવાના છે?
અમે રમેશભાઈ ત્રણ ભાઈ છીએ, તો ત્રણે ભાઈઓને વેસાતી જમીન કુવો ભાગમાં આવવો જોઈએ.
હા, ત્રણ ભાઈ છો. હા, ત્રણે ભાઈઓને વેચીને આપી દેવો પડે.
હા, તો આ મુરજી મને ના પાડે છે કે મૂલચંદ નહીં આલવાનો ભાગ, આપણા બેના જ ભાગ પાડ.
તો હું ભાગ પાડી નાખું.
હા, પાડી આલો.
મારી વાત સાંભળો, એક ભાગ મુરજીભાઈ નો, એક લલ્લુભાઈ નો, અને આ તમારો ભાઈ છે ને એના ભેગા ડોહો રહેશે તે ત્રીજો ભાગ પડી જાય.
હા હા હા
એ ડોહાનું બધું કારજ પાણી એ કરશે તો ત્રણ ભાગ પડી જાય.
હા, તો હાચું બોલ મુરજી, હાચું?
એનો ભાગ ના જુઓ, ના જુઓ, ના જુઓ.
ના ચાલે મુરજીભાઈ, તમે આ ખોટી વાત કરો છો યાર.
અરે મુરજીભાઈ, આ તમે મન
ત્રણ ભાઈ છો તો ત્રણ ભાઈઓનો ભાગ પર ડોહો કર્યો છે.
આજે ના જુઓ, કાલે ના જુઓ ભાગલો.
પણ ભાઈ, મારી વાત તો હોભળો.
મારી બહેનો એટલે બહેનો જ.
તમે ભાગ પડાવશો પણ આ તમારા ડોહો ટેમ કરશી ટેમ ઉપર સહી તો અને તમારા ભાગ મળશે કે?
તો સ્ટેપ તો કરવાનો જ છે ને.
હા, તો એને સ્ટેમ માં લખી કે આટલું વીઘાવાનું, આટલું વીઘાવાનું, આટલું વીઘાવાનું. આ કે મૂર્છન મારે ભેગું રહેશે તે આટલો ભાગ ઈનો, તો ત્રણ ભાગ થશે કે નહીં થઈ?
મૂર્છન તો હાલવાનો નહીં નહીં ને નહીં.
તમે નહીં આલો પણ તમારો ડોહો તો આલશી કે?
લલ્લુડો આલે એના ભાગનું તો બરોબર ને મારા ભાગનું તો નહીં જાય.
ના, મારા બાપની જમીન છે, એમાં ત્રણ ભાગ થશે.
આમાં મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આ જમીન કના ખાતે છે?
જમીન અમારા બાપાના ખાતે.
તો એક કામ કરો, કોઈને ખાતે કરી આપી નથી, એ યુવાનો કૂટી ગઈ તો મજૂરી મોકલી દે બીજા, આ તો નોકરી ખોલી નાખ.
હા હા જતા રહો. જમીનના ભાગ ન ન ન ન ન ન ન નહીં પડે, આજે નહીં પડે ને કાકા કાકા કાલે નહીં પડે, બધે બધા મ- મ-
મારા બૈરું જ જોવા.
જોયું
મજૂરી કરવા જતા રહો.
બધા સતાયા આ હેડ્યા.
જોયું, આગ હળગાઈ અને જેવું ધાર્યું હતું એવું જ થયું, અને થવાનું હતું એ કરી નાખ્યું. હા, હળગી આગ.
આજનો મુજે હવે આપણા બાપાએ ના પડ્યું, હવે આપણે આપણા ઠેકોણા જે લોકોની મજૂરી કરશું.
મારા બૈરું જ જોવા.
આવડો જ જેવો છે.
બૈરું બૈરું તો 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 આ આ ન્યા નહીં મળે, બરોબર?
ચાલ.
ના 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 નહીં મળે.
અરે હું થયું તોતરાભાઈ, હું થયું બોલો તો ખરા.
આ બ બ બ આ આ આ આ હીરું બૈરું ક ક ક કર મૂર્તન
અલે આ પાણીવાનું બૈરું તો હું પાકું કરીને આવ્યો છું
જો ચો ચોકન
ચાડામાં.
ચાડામાં તો બ બ આ આ હીરું બૈરું લા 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 લાવવાનું નહીં.
ઓવે.
એ હેડો જો હવે, હેડો
આ આ આ માર તો.
અલે આ તો લલ્લુભાઈ કહેતા હતા તે કે એનું બૈરું લાવવાનું હોય તે હું તો બૈરું જોવા ગયો તો.
હેડો હેડો હેડો.
જી જે ટુ હા.